આ જો વાંદરા વેડા ચાલુ કર્યા ઊંધી રીતના. નાની રાઈડ છે ને એ મારા માપની છે, ઓલી રાઈડ તો મારા માપની જ નથી જરાય. હા, પૈસા વસૂલા લસરપટ્ટીમાં કર્યા. જોઈ લો ખાલી એકવાર તમે નજારો જોઈ લો, કેટલું શાંતિભર્યું વાતાવરણ છે. તો આ ટાઈપનો કંઈક નજારો છે, ઉપરથી પાણી આવતું જાય.
જ્યાં સુધી જમશું નહીં ત્યાં સુધી કે હું ગાડી નહીં ચલાવી શકું. ચાલો તો આપણે છે ને દ્વારકાથી નીકળી ગયા હતા અને વચ્ચે જો અહીંયા પોરબંદર સાઈડ છે વોટર પાર્ક આવ્યું છે. તો જીત્યાને છે ને વોટર પાર્કની પણ ઈચ્છા હતી, તો આપણે એ ઈચ્છા પણ પૂરી કરવાની છે. વોટર પાર્કની અંદર અત્યારે આપણે ફોન કર્યો હતો તો ચાલુ જ છે અને અત્યારે ફૂલ તડકો છે. તો જઈએ હવે, શું પ્રોસેસ છે એ બધી. નરેશ જો આગળ ગયા છે ટિકિટ લેવા માટે, પછી અંદર જઈએ અને તમને પણ બતાવીએ.
હા જે છે ને જલપા નહીં તો કદાચ આવી ગયા છે કે નહીં આવ્યો હોય, પણ દિત્યા આજે જિંદગીમાં પહેલી વાર વોટર પાર્કમાં જાય છે. કાં દિત્યા? મજા આવવાની છે ને? ચાલો. હરિ રામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ જગતના નાથ.
ડૂબી જાય એમ તો
હે પુલમાં પણ સબસ્ક્રાઇબર મળી ગયા. હાલો,
ઘણા બધા સબસ્ક્રાઇબર છે આપણા અહીંયા.
બસ અવાજ બહુ નહીં આવે ઓલા મ્યુઝિક ના લીધે. ચાલો, હું તો એ કોઈ રાઈડમાં જ નથી ગયો, એટલે હવે એક રાઈડમાં આપણે જતા આવીએ. આ જે નાના છોકરાની છે ને એ મારા માપની છે, નાની રાઈડ છે ને એ મારા માપની છે, ઓલી રાઈડ તો મારા માપની જ નથી જરાય. બસ આ મારા માપની ભાઈ, આ મારા માપની છે.
દિત્યા માટે આ લીધો, પણ દિત્યા તમે બેસતી જ નથી.
હવે ઘેર લઈ જવાનું.
આમ ઉતરું તો થાય આમ.
એ તો ઉપર ઓલો સિંહ ભરાય પાણીનો, એની બધા રાહ જોઈને અહીંયા નીચે ઊભા છે.
ચાલો તો હવે નરેશ છે એ મોટી રાઇડ્સમાં ગયા છે, હવે આવે છે. પાણી કરી ગયું છે મોઢામાં? હે
આપણું કામનું નહીં,
કા પાણી કરી જાય?
આટલું રિસ્કી છે.
હે હજી તો અમે વિચાર કરતા હતા જવાનું.
એટલે જવા એમ કઈ વાંધો નહીં.
ચાલો તો અલગ અલગ રાઇડ્સ ની આપણે બધી મજા માણી લીધી છે. અમે તો મોટી રાઇડ્સમાં પણ જઈ આવ્યા છે, પણ નરેશ મોટી રાઇડ્સમાં ન આવ્યા. આ બધા જો આપણા સબસ્ક્રાઇબર છે, આ બધા આપણા વિડીયો જોવે છે. વિડીયો જોવો કે મજા આવે વિડીયો જોવાની? આપણને અહીંયા છે ને ઘણા બધા સબસ્ક્રાઇબર મળી ગયા છે. અહીંયા પોરબંદર આપણને ઘણા બધા આપણે પોરબંદરના સબસ્ક્રાઇબર મળ્યા.
હા,
આપણને દ્વારકામાં પણ એટલા મળ્યા અને પોરબંદરમાં પણ એટલા સબસ્ક્રાઇબર મળ્યા. અહીંથી જો આખો વોટર પાર્ક દેખાય છે. અહીંયા આ બાજુ છે ને મોટી રાઇડ્સ છે બધી.
હા,
અમે હા આ બાજુ છે ને મોટી બધી રાઇડ્સ છે.
અવાજ ઓછો આવતો હશે.
એમાં એક રાઇડ્સમાં અમે ગયા હતા ઓરેન્જ કલરની, બાકી બીજી બધી રાઇડ્સ છે ને એમાં બહુ બીક લાગે છે.
હા, હવે છોકરાઓની છે ને એમાં જાઓ તમે.
હા, હવે છોકરાઓની રાઇડ્સમાં અમે મજા કરીએ છીએ.
હાલો. હા, હાવ નાની છે આ.
અત્યારે મજા આવી ગયું.
હા, જા જા જવા દો.
આ જો વાંદરા વેડા ચાલુ કર્યા ઊંધી રીતના. જો અહીંથી આખો વોટર પાર્ક દેખાય, પણ આપણે બીજી બધી રાઈડમાં તો ગયા જ નથી. આપણા એ કામનું નથી, ખોટે ખોટું રિસ્ક લેવા જવાય નહીં આપણે દરરોજનું. આ જો નાની નાની રાઈડ છે ને એમાં જોઈને મજા લેવાય, પણ સેટેથી. હું તો જાતો પણ નથી આમાં. પણ તમને હરામ નથી ચડતી એવડી એવડી લસરપટ્ટીઓમાં જાવ તે ઓલા મોટામાં જાવ તો કંઈક હારા લાગો.
જ્યાં વારો નથી આવતો, ટ્રાફિક બહુ છે.
આમાં છે મોટી, ઓલામાં જાવ જો ઓલામાં કેવું ઉલરેન સીધા પડે.
ચાલો તો અહીંયા જો હવે હું મગર ને કાચબો છે કે કોણ છે?
મગર અને ઓલા વાર્તા નથી થતી, મગર અને વાંદરો,
વાંદરો, મગર ને વાંદરો. આ જોઈને પપ્પા માથું ધોવે.
મગર અને વાંદરાની વાર્તા. ચા જલપરી આ રહી હે, જલપરી.
તો દિત્યાબેન તો જો અહીંયા માછલાની જેમ તરે છે. કા દિત્યા, હાય, મજા આવે?
ચલો આપણે ક્યારના નાતા હતા, અરાઉન્ડ 1.5-2 કલાક થઈ ગઈ ને હવે આપણે છે ને વેવપુલનું કંઈક ચાલુ થાય છે, એમાં થોડીક વાર બેસી લઈએ ને આપણે છે ને મોટી મોટી રાઈડ છે, મોટી રાઈડમાં તો આપણે ગયા જ નથી, કેમ કે એમાં આપણે એટલું નથી ફાવતું, થોડીક બીક બીક લાગે. એટલે નાની જે છોકરાની રાઈડ છે ને એમાં જ આપણે તો મજા લીધી છે. સૌથી વધુ મજા દિત્યા લીધી. કાં દિત્યા?
અમે વસૂલ ક્યાં કર્યા ખબર? આ લસરપટ્ટીમાં જ ખાલી
હા, પૈસા વસૂલા લસરપટ્ટીમાં કરી આખે આખા.
નાની લસરપટ્ટીમાં.
તો આપણે છે ને થાકી ગયા હતા ને થોડી વાર પાણીની બોટલ લેવા ગયા, તો પાણી છે ને 20 રૂપિયાનું બારોબાર મળે ને અહીંયા કીધું ને તો કે 25નું. હું કે બિલ માંગ્યું તો બિલ કે તારે લેવી હોય તો લે, ન લેવી તો ન લેતો. આવું અહીંયા બિહેવિયર છે આનું સ્ટાફનું. આ તો વોટર પાર્કનું નામ અહીંયા લખેલ છે. ચાલો તો આ પાણી ગરમ છે, એટલે એવું ક્યારનું એટલે.
ચાલો તો આપણે છે ને મસ્ત મજાનું વોટર પાર્કમાં એન્જોય કરી લીધું છે. 2:30-3 વાગ્યાના આપણે ગયા હતા, 5 વાગે બહાર નીકળ્યા છે. એમાં દિત્યા અને ભૂમિએ તો ખૂબ એન્જોય કર્યું છે, મોજ માણી લીધી, પૂરેપૂરા પૈસા વસૂલ કરી લીધા. અને આપણે આખી ટ્રીપમાં દિત્યાને છે ને સૌથી વધારે ક્યાં આવી દિત્યા મજા?
હા,
હા, અને અત્યારે આપણે અહીંયાથી જવાનું છે પોરબંદર જવાનું છે ને નરેશ?
પોરબંદર તો જવાનું છે, પણ આ ગોટાળે ચડાવ્યો છે મેં. ચાલો તો અમે નાઈને હવે છે ને આપણે અત્યારે આવી ગયા છે ભગવાનના દર્શન કરવા માટે, શ્રી હરિ મંદિરમાં અહીંયા દર્શન કરવા માટે. અંદર તો વિડીયો અલાઉડ નથી, એટલે આપણે બહારથી જ ખાલી દર્શન કરી લેશું. આપણે એટલે અમે જશું પણ વિડીયો નહીં રેકોર્ડ કરીએ.
બહારથી મંદિર તમને બહારથી મંદિર દેખાડી દઈએ.
હા હા,
ઘણા લોકો આવેલા જ હશે અહીંયા. જો કેટલું મસ્ત મંદિર લાગે છે, જોરદાર મંદિર છે.
મંદિર છે મસ્ત છે અહીંયા, કેવું મસ્ત મંદિર છે ભાઈ.
દિત્યા, કેટલું મસ્ત મંદિર છે.
અહીંયા ગાર્ડનની સુવિધા પણ સરસ છે. હા, દિત્યાને તો મંદિરમાં એટલો ઇન્ટરેસ્ટ નથી, પણ અહીંયા બાજુમાં જ હિંચકા લસરપટ્ટી દેખી ગઈ.
એટલે આજુ એટલી હિંચકા ને લસરપટ્ટી ખાઈને આવ્યા, એટલી વારમાં તેને હિંચકા ને લસરપટ્ટી પાછા ખાવા છે.
હા, તો જો આપણે છે ને અહીંયા હરિમંદિરના અંદરથી બહુ મસ્ત દર્શન કરી લીધા છે. અંદર મોબાઈલના ફોટો અલાઉડ નથી એટલે શૂટ કર્યું નથી, અને તમને બહારથી અમે મસ્ત મંદિર બતાવી દઈએ. અને બીજું
એકદમ છે ને શાંતિનો અનુભવ થાય એવું મંદિર છે, મસ્ત મજાનું હો ભાઈ.
એકદમ શાંત વાતાવરણ છે અંદર. અને બીજું
એટલે તમે દ્વારકા જતા ને જરૂરથી એકવાર વિઝિટ કરવું આપણે. આ મંદિર રસ્તામાં જ છે, રોડ ઉપર જ છે.
અને બીજો નજારો છે ને અહીંયા એક બહુ મસ્ત જોવા લાયક છે. પાણીનો ધોધ વહે છે ને એવું કંઈક છે, તમને પણ બતાવે આગળ નજીક જઈને.
તો આ ટાઈપનો કંઈક નજારો છે, ઉપરથી પાણી આવતું જાય અને બધા ફોટા પાડે છે, બધા પોતપોતાના ફોટા પાડે છે મસ્તના. અને અહીંયા સુધી પાણી આવે છે. પાણી આપણે જોવાનું જ છે, બીજું કંઈ નથી. અહીંયા આપણે પાણીમાં વોટર પાર્કમાં નાહીને આવ્યા. દિત્યા, પાણી જોવાનું છે ને, આવવાનું નથી. ચાલો, મસ્ત મજાનું પાણી જોઈ લીધું ને હવે છે ને અહીંયા લસરપટ્ટીએ જવાનું છે. દિત્યા હજુ થાય કે નથી વોટર પાર્કમાં એટલી લસરપટ્ટી ખાઈ ખાઈને. અહીંયા લસરપટ્ટીની સુવિધા છે તો એનો પણ એને લાભ લેવો છે. જોઈ લો ખાલી એકવાર તમે નજારો જોઈ લો, કેટલું શાંતિભર્યું વાતાવરણ છે. અને એની જ વચ્ચે અહીંયા છે ને સાઈડમાં ગાંધી બાપુના પરિવારનું પણ એક મસ્ત પૂતળું બનાવેલ છે, ગોલ્ડન ગોલ્ડન કલરમાં. કેવું મસ્ત છે, વાહ, ખૂબ સરસ હો ભાઈ.
સોના
આ શાંતિનો અનુભવ થાય એવી જગ્યા છે એમ.
ગાર્ડન એટલું મસ્ત છે, ચોખ્ખું એટલું છે ને એ ફ્લાવર તમે જોઈ લો કેટલા મસ્ત છે, એટલી મસ્ત સુગંધ આવે છે અને આમ શાંતિનો જ અનુભવ થાય છે.
હમ હમ
પોરબંદર વાળાને તો અહીં મજા આવતી હશે, કેમ કે એ લોકોને તો જ્યારે ઈચ્છા થાય ત્યારે લોકો અહીં આવી શકે.
બરોબર.
જો અહીંયા પહોંચતા જ મેડમો અને છોકરાઓ આવી ગયા. તો તમે લોકો પણ આવા મંદિરે આવ્યા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.
તો પોરબંદર આપણે હરિમંદિરના મસ્ત મજાના દર્શન થઈ ગયા અને થોડીક વાર આપણે અહીંયા શાંતિનો પણ અનુભવ કરી લીધો. થોડીક વાર બેઠા, વાતોચીતો કરી અને દિત્યાબેને છે ને પાર્કમાં એન્જોય કરી લીધું, હિંચકાને લસરપટ્ટી ખાઈ લીધું. અને હવે જો આપણે ઓન the way જઈએ છીએ સીધા ઘર તરફ અને રસ્તામાં જો પાછી આપણને પવન ચક્કી દેખાઈ ગઈ છે, એટલે હવે છેલ્લે છેલ્લે જોઈ લઈએ.
છેલ્લે છેલ્લે જોઈ લો, પછી પછી અંજર હશે તો જોવા મળશે.
થોડાક ટાઈમ પછી. હા, અંજાર વગર નકામું બધું.
અમારી બાજુ પવન ચક્કી ન હોય એમ.
હા, અને અત્યારે 7 જેવો ટાઈમ વાગી ગયો છે, અંધારું થવા આવ્યું છે. હવે ધીમે ધીમે અંધારું થઈ જશે ને હવે આપણે સીધું ઘરે જ જવાનું છે. વચ્ચે કઈ સ્થળ લેવાના છે?
વચ્ચે તો અમે તો કઈ સ્થળ નહીં, હવે સીધા ઘર આવશે ને ક્યાંક સારી હોટલ જોઈને કંઈક જમી લેશું આપણે. ગુજરાતી થાળી હવે આપણે 2 દિવસથી ખાધું જ નથી, ફાસ્ટ ફૂડ જ ખાય છે.
હા
તો ગુજરાતી થાળી આપણે રોડ ઉપર કંઈક સારું આવશે ને ત્યાં ખાઈ લેશું.
હા, એક સારી એવી હોટલ દેખાશે તો આપણે બહાર જમી અને પછી સીધું સાંજે ઘરે જ પહોંચી જવાનું છે.
હા
અહીંયા આપણી જે ટૂર હતી આખી પૂરી થઈ ગઈ છે અને બહુ બધી મજા આવી કા બધાયને.
હા હા. રસ્તામાં જ એક્ઝેક્ટ આપણે અહીંયા છે ને એક મોચા હનુમાન મંદિર આવે છે, આપણે ત્યાં પણ દર્શન કરી લીધા અને મંદિર બહુ જ મસ્તનું છે અને અંદર કેવી સુવિધા છે.
સુવિધા એટલે જોવાનું બધું જૂનવાણી ને એવું બધું છે.
એકદમ આમ સરસ, હા,
અંદર વિડીયો અલાઉડ નથી, એટલે આપણે પણ એનું ધ્યાન રાખવું જોઈએ.
ન બતાવી શકીએ આપણે. મંદિરમાં છે ને બહુ મસ્ત મજા આવે એવું છે. જૂનવાણી બધી વસ્તુ છે ને અહીંયા રાખેલી છે. ઘંટડા અને પટારા અને ગાડા અને હાથી ને એ બધી જૂની જૂની વસ્તુઓ જે જે હોય ને એ બધી વસ્તુ અંદર સંગ્રહ કરેલી છે ને બહુ મસ્ત છે.
હમ
ગાર્ડન જેવું છે, મજા આવે એવું છે છોકરાઓને. આપણે તો ટાઈમ નહોતો ને અત્યારે અંદર જવાનો ટાઈમ અલાઉડ પૂરો થઈ ગયો છે. 6:30 વાગ્યા સુધી જ હોય એનો ટાઈમ. તો આપણે દર્શન કરીને પાછા બહાર નીકળી ગયા છીએ અને હવે પાછા સીધા જઈએ ઓન the way ઘર તરફ. તો આપણે હનુમાન દાદાના દર્શન કરી અને રસ્તામાં જ આપણે હોટેલ આવી છે તો જમવા રોકાઈ ગયા છીએ, કેમ કે 8 જેવો ટાઈમ વાગી ગયો છે અને નરેશને ખૂબ જ ભૂખ લાગી ગઈ છે કે હવે મારાથી ગાડી આગળ નહીં ચાલે, જ્યાં સુધી જમશું નહીં ત્યાં સુધી કે હું ગાડી નહીં ચલાવી શકું.
હમ હમ
એટલે અમને તો એટલી ભૂખ નથી લાગી, અમને ને દિત્યાને ને બધાને.
બરોબર છે. હા, કેમ કે તમે ખાતા જ મોઢા ચાલુ રાખ્યા હોય, બે બે ઢોસા ખાઈ જાઓ પછી ન લાગે. અમે અડધો ઢોસો ખાઈએ ને પાણી પીએ પછી એમ ન થાય, એમ ખાવ એટલું ન અમે ખાઈ શકીએ કાંઈ.
તમને ક્યાં મોઢે ત્યાં હમ દીધા હતા અમે કોઈએ કે નો ખાતા. અને જે અમારે જે જમવાનું છે ને એ જમવાનું બને છે ગરમા ગરમ, ત્યાં સુધીમાં અમારે જો અહીંયા કેરમ છે ને તો કેરમ રમી અને એન્જોય કરવાનું છે, કા ટાઈમ પાસ કરવાનો છે કા દિત્યા?
હા હા હા,
કે ચાલો તો થોડીક વાર આપણે આ ગેમ રમી લઈએ કે જમવાનું પણ બની જશે ને પછી ગરમા ગરમ જમી લઈએ. ચાલો ફાઇનલી જમવાનું આપણે આવી ગયું છે ને ગુજરાતી થાળી મગાવી છે આજે, નરેશની પસંદીદાનું મગાવ્યું છે.
હમ
2 દિવસ અમે અમારી પસંદનું ખાધું.
હવે જવા ટાણે મારું માન્યું બાકી ઘેર ન બગાડે.
નરેશ કહે કે આજે ગુજરાતી જ જમવું છે, ગમે તે થાય. અમે અત્યારે ગુજરાતી અને થોડોક પંજાબી ટેસ્ટ પણ સાથે લઈ લીધો છે. મસ્ત છે જમવાનું, ઘર જેવું જ છે. ઓલમોસ્ટ પૂરું થવા આવ્યું જમવાનું, કા કઢી ખીચડી ખાવાના બાકી છે ખાલી. દિત્યાબેને તમારે જમી લીધું છે. ચાલો જમી લઈએ એટલે પછી સીધા જઈએ ઘેર.
On the way.
ચાલ તો ફાઇનલી 10:30 જેવો ટાઈમ વાગ્યો છે ને આપણે જો પહોંચી ગયા છીએ ઘરે. અને હજી મમ્મી પણ જાગતા હતા કા?
આગળ ઓલ મંજૂર આમ ગઈ હું આવી.
ઓય, મમ્મી રાહ જોઈને બેઠા હતા કે હમણાં આવે હમણાં આવે. રસ્તામાં આપણે સ્ટોપ થતા થતા આવ્યા એટલે થોડુંક મોડું થઈ ગયું ને દિત્યાને રોકાઈ ગઈ.
ઈસરીનો સામાન લઈ ગયો છે. એ હા, ટાઢો તો ન પણ. એ હા, વીણકી હા, વીણકી થઈ ગઈ.
તો બધું લઈ લે દિત્યા. 9 9 કા.
એ.
ઉભરી ગઈ, નહીં નહીં.
એ.
ચાલો તો હવે છે ને આપણે દ્વારકાની જે ટ્રીપ હતી એ પૂરી થઈ ગઈ ને હવે અહીંયા વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.